નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સિમેન્ટ સેક્ટરની કંપનીના શેર વિશે વાત કરવાની છે, જે શેરમાં 17% સુધીનો ઉછાળો આપણને જોવા મળ્યો હતો. જે ન્યૂઝ હતા કે અદાણી ગ્રુપ આ કંપનીને ખરીદી લેવાની છે, તો આ ન્યૂઝ પછી આ શેરમાં આપણને ભારે તેજી જોવા મળી હતી. તો આ કઈ કંપની છે અને આ સોદો કેટલા કરોડ રૂપિયામાં થવાનો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને વિડીયો પણ તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને કંપની વિશે માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ ભારતીય શેર બજારમાં રોકાણકારો માટે સિમેન્ટ ઉદ્યોગ સાથે જોડાયેલા એક મોટા સમાચાર આવે છે. અદાણી ગ્રુપની કંપની અંબુજા સિમેન્ટે જર્મનીની હાઇડલબર્ગ સિમેન્ટ ઇન્ડિયાને ખરીદવા માટે વાતચીત શરૂ કરી છે. એટલે કે અદાણી ગ્રુપની કંપની અંબુજા સિમેન્ટે જર્મનીની હાઇડલબર્ગ સિમેન્ટ ઇન્ડિયાને ખરીદવાની વાતચીત કરી. પછી વાત કરીએ, જો આ ડીલ પૂર્ણ થશે તો ભારતીય સિમેન્ટ માર્કેટમાં અદાણી ગ્રુપની પકડ વધુ મજબૂત થઈ જશે. આ પ્રસ્તાવિત ડીલની અસર હાઇડલબર્ગના શેર પર પણ જોવા મળી હતી. એટલે કે અદાણી ગ્રુપ સિમેન્ટ માર્કેટમાં પોતાનું મજબૂત કરી રહી છે. અદાણી ગ્રુપ સિમેન્ટ માર્કેટમાં પણ પોતાની પકડને વધુ મજબૂત કરવા જઈ રહી છે. સોમવારે સમાચાર આવ્યા કે અદાણી ગ્રુપ જર્મની કંપની સાથે હાઇડલબર્ગ સિમેન્ટ અને જુવારી સિમેન્ટને હસ્તગત કરવા માટે વાતચીત કરી રહ્યું છે. આ પછી બીએસઈ પર હાઇડલબર્ગનો શેર 17.95% વધી 257.85 પૈસા પ્રતિ શેર થયો. આ સમાચાર પછી હાઇડલબર્ગ સિમેન્ટ ઇન્ડિયામાં શેરમાં સારું વોલ્યુમ પણ જોવા મળ્યું. બીએસઈ અને એનએસઈ ઉપર 1 કરોડથી વધુ શેરોની લેવડ દેવડ થઈ હતી, જ્યારે છેલ્લા એક સપ્તાહની સરેરાશ માત્ર 2 લાખ શેરની લેવડ દેવડ થતી હતી. સમગ્ર શેર બજારમાં દબાણ જોવા મળી રહ્યું હતું, ત્યારે બપોરે 1 વાગ્યા સુધીમાં આ શેર લગભગ 7%નો વધારો જાળવી રાખ્યો હતો. એટલે કે દબાણના માર્કેટમાં પણ શેર 17% સુધી ઉછળી ગયો સમાચારના કારણે. અહેવાલો અનુસાર અબજોપતિ ગૌતમ અદાણીની આગેવાની હેઠળ અદાણી જૂથે જર્મનીની હાઇડલબર્ગ મટીરિયલ્સ ભારતીય સિમેન્ટ શાખાઓ હસ્તગત કરવા માટે વાતચીત શરૂ કરી છે. અદાણી ગ્રુપની કંપની ambuja cement આ એક્વિઝિશનનું નેતૃત્વ કરશે, જેનું મૂલ્ય આશરે 1.2 બિલિયન ડોલર અથવા તો 10,000 કરોડ હોવાની શક્યતા છે. એટલે કે 10,000 કરોડમાં આ ડીલ થઈ શકે છે. પછી વાત કરીએ કે આ અધિગ્રહણથી અદાણીની શક્તિ વધશે. જો આ સંપાદન પૂર્ણ થઈ જાય તો ambuja cement 89 મિલિયન ટનની હાલની ક્ષમતામાં હાઇડલબર્ગ સિમેન્ટ ઇન્ડિયાની 14 મિલિયન ટન અને જુવારી સિમેન્ટની 7 મિલિયન ટનની ઉત્પાદન ક્ષમતા ઉમેરવામાં આવશે. આનાથી અદાણી ગ્રુપને 2028 સુધીમાં 140 મિલિયન ટન ઉત્પાદન ક્ષમતા સુધી પહોંચવાના લક્ષ્યને મદદ કરવામાં હાંસલ કરવામાં મદદ મળશે. હાઇડલબર્ગ સિમેન્ટના ભારતનો હિસ્સા વિશે વાત કરીએ તો heidelberg cement India share આ વર્ષે વધુ નફો આપી શક્યા નથી. છેલ્લા એક મહિનામાં સ્ટોકે 3% વધ્યો અને વર્ષની શરૂઆતથી અત્યાર સુધીમાં 2-2.5% સુધીનો જ વધારો નોંધાવ્યો છે. જોકે છેલ્લા એક વર્ષમાં હાઇડલબર્ગ સિમેન્ટના શેરમાં 23%થી વધુનો વધારો થયો છે. બીજી તરફ અદાણી ગ્રુપની અંબુજા સિમેન્ટના શેર છેલ્લા 3 મહિનામાં 13% ઘટ્યા છે, પરંતુ વર્ષની શરૂઆતમાં તેમાં 14%થી વધુનો વધારો થયો છે. અંબુજા સિમેન્ટના સ્ટોકે છેલ્લા એક વર્ષમાં 36%થી વધુનું વળતર આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે જર્મની સ્થિત હાઇડલબર્ગ ઇન્ડિયા કંપનીના શેર વિશે, જેમાં અદાણી ગ્રુપ આ કંપનીને અધિગ્રહણ કરવા વિશેની વાતચીત કરી રહ્યું છે, જેનું નેતૃત્વ ambuja cement કરવાની છે અને 10,000 કરોડ સુધીમાં આ ડીલ થઈ શકે છે. જો આ થઈ ગયું તો અદાણી ગ્રુપ સિમેન્ટ સેક્ટરમાં પોતાની પકડ વધુ મજબૂત બનાવશે અને આ શેરમાં પણ આપણને આ સમાચારથી ભારે તેજી જોવા મળી હતી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.